છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સંકલન હોલ ખાતે શનિવારે જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. સંકલન સમિતિની બેઠકમાં જિલ્લા કલેક્ટરે સંકલન સમિતિના અધિકારીઓ સાથે જનપ્રતિનિધિઓના પ્રજાલક્ષી પ્રશ્નો પર ચર્ચા કરી તેમનો સમય મર્યાદામાં હકારાત્મક નિકાલ કરવા જણાવ્યું હતું. બેઠકમાં સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લાના ત્રણેય ધારાસભ્ય અભયસિંહ તડવી, રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિભાઈ રાઠવા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા, પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, ડીઆરડીએના નિયામક કેડી ભગત સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સંકલન હોલ ખાતે શનિવારે જિલ્લા સંકલન